સુરતમાં શુક્રવારના રોજ એક કરુણાંતિકા સર્જવા પામી છે, જેમાં રાત્રિના સમયે ક્રિકેટ ગ્રાઉન્ડ પર બનાવેલા રૂમમાં ઊંઘી રહેલા ત્રણ વૃદ્ધોના મોત નીપજ્યા હતા. તો જનરેટરના ધુમાડાને કારણે ગુંગળામણથી ત્રણેયના મોત થવાની આશંકા વચ્ચે પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતના પાલના ભાઠા ગામ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડના રૂમમાં રાત્રિના સમયે ત્રણ સિનિયર સિટીઝનો, જેમાં છપ્પન વર્ષીય બાલુભાઈ પટેલ, છાસઠ વર્ષીય વેદાબેન પટેલ અને સત્યોતેર વર્ષીય સીતાબેન પટેલ ઊંઘતા હતા. તેઓના પરિવારજનો સવારે પહોંચતા ત્રણેય મૃત હાલતમાં મળ્યા હતા, જેને લઈને તાત્કાલિક પોલીસને આ બાબતની જાણ કરાઈ હતી, જેને લઈને પોલીસે ઘટનાસ્થળે દોડી ગઈ હતી. તો પ્રાથમિક દ્રષ્ટિએ રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ જતા ત્રણેયના મોત નીપજ્યા હોવાનું અનુમાન લગાવી રહ્યું છે. જોકે હાલ પોલીસે એફએસએલની મદદથી ત્રણેયના મોતના કારણની તપાસ શરૂ કરી છે. સાથે ત્રણેયના મૃતદેહ પીએમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા છે. તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ ત્રણેયના મોતનું સાચું કારણ સામે આવશે. તો મૃતકના બાબુલાલના પુત્ર સુનિલ પટેલ ઢોડિયાએ જણાવ્યું હતું કે રૂમમાં મારા પપ્પા, દાદી અને માસી સૂતા હતા. સવારે હું ઉઠ્યો ત્યારે બારણું ખોલ્યું અને આ લોકોને ઉઠાડ્યા, પણ તેઓ ઉઠ્યા નહીં. મેચ રમવા માટે બધા આવેલા હતા ત્યારે મેં એ લોકોને કહ્યું કે ભાઈ, એકસો આઠ અને બીજા બધાને જાણ કરી દો. આ લોકો ઉઠ્યા નહીં. હું ત્યાં હાજર નહોતો અને તેમના મૃત્યુ થયા છે. મૃતકોમાં મારા પપ્પા, દાદી અને મારી માસી છે. એક મહિના પહેલાં માતાનું મોત થવા પામ્યું હતું. ત્યારબાદ દાદી અને માસી સમાજના રિવાજ પ્રમાણે મહિનો ફેરવવા માટે આવતા હોય છે. ગઈકાલે દાદી અને માસી આવ્યા હતા. હું પાંચ દિવસ પહેલાં આવ્યો હતો. મારા પપ્પા એકલા અહીં રહેતા હતા અને હું ઈચ્છાપુર ખાતે રહું છું.
આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને કોલ મળેલ કે અહીંયા એક રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે, એટલે સ્થળ તપાસ કરતા પીસીઆર પણ આવી ગયેલ અને એકસો આઠે મરણ જાહેર કરેલા હતા. પ્રાથમિક ધોરણે રૂમમાં તેઓ જ્યાં સૂતા હતા તે જગ્યાએ તેમને જનરેટરનો ઉપયોગ કરેલો છે. જનરેટરના ધુમાડાના કારણે દમ અને ગુંગળામણથી મૃત્યુ થયેલનું પ્રાથમિક તારણે જણાઈ આવેલ છે. આ બાબતે એફએસએલ અને પીએમની કાર્યવાહી અત્યારે ચાલુ કરેલ છે.
રાત્રિ દરમિયાન ત્રણેય વૃદ્ધો રૂમમાં ઊંઘતા હતા અને સવારે પરિવારના સભ્યો ઘરે આવતા ત્રણેય મૃત હાલતમાં મળી આવતા પરિવારજનો શોકમાં ગરકાવ થયા પામ્યા છે.